નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે જે ધોરણ આઠની અંદર જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવાય છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમને નવથી બારની અંદર જો ભણો છો તો તમને કુલ અડતાળીસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે. તો મિત્રો એકસો વીસ માર્ક્સના પેપરની અંદર તમારે સાઠથી ઉપર માર્ક્સ લાવી અને મેરિટમાં તમારે આવવાનું થાય છે. તો તમે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો. એના માટે મિત્રો અમે તમારા માટે વીડિયો મોસ્ટ આઈએમપી પ્રશ્નો બનાવ્યા છે. તો વીડિયો મિત્રો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને મિત્રો તમારા મિત્રો સુધી પણ શેર કરવાનો છે, જેથી એમને પણ ફાયદો થાય. અને મિત્રો વીડિયો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો મિત્રો તમારો વધારે સમય ન લેતા ધોરણ સાતના આધારિત જે વિજ્ઞાનના પ્રશ્નો પૂછાય છે એને મિત્રો આજે આપણે પચાસ પ્રશ્નોની ચર્ચા કરવાની છે અને પચાસ પ્રશ્નો તમારે જોઈ અને સરસ મજાની નોટબુકમાં તમારે લખવાના છે, જેથી તમે રિવિઝન પણ કરી શકો મિત્રો. તો મિત્રો એજ્યુકેશન લગતા તમામ વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો હવે પ્રશ્ન પ્રશ્ન નંબર એક તરફ આગળ વધીશું કે વનસ્પતિ ફૂગને શું પૂરું પાડે છે? તો મિત્રો વનસ્પતિ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે. પ્રશ્ન નંબર બે છે, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો મિત્રો શું કહેવાય છે? સ્વાવલંબી કહેવાય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો મિત્રો અમરવેલ એ પરપોષીનું ઉદાહરણ છે. પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર છે? તો મિત્રો શાની જરૂર હોય? કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની ખાસ જરૂર પડતી હોય પ્રકાશ સંશ્લેષણ કરવા માટે. મિત્રો ખાસ ધ્યાન રાખીશું. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ દર્શાવે છે? તો મિત્રો શું આવશે? અમરવેલ. પ્રશ્ન નંબર છ છે, લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? તો મિત્રો લીલ અને ફૂગ આવશે. પ્રશ્ન નંબર સાત છે, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર પડતી નથી? તો મિત્રો પ્રકાશ સંશ્લેષણ માટે ઓક્સિજનની બિલકુલ જરૂર પડતી નથી. શ્વસન માટે જરૂરી છે, પણ પ્રકાશ સંશ્લેષણ માટે ઓક્સિજનની બિલકુલ જરૂર પડતી નથી. પ્રશ્ન નંબર આઠ છે, ખાલી જગ્યાને વનસ્પતિનું રસોડું કહેવામાં આવે છે. તો મિત્રો ઓપ્શન નંબર બી, પર્ણને મિત્રો રસોડું કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર નવ છે, વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને શું કહેવામાં આવે છે? તો પ્રશ્ન નંબર નવનો જવાબ છે મિત્રો ક્લોરોફિલ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ છે, ભૂમિના કયા સ્તરને મધ્ય સ્તર કહેવામાં આવે છે? તો મિત્રો ઓપ્શન નંબર બી આવશે, બી સ્તર.
તો મિત્રો પ્રશ્ન નંબર અગિયાર છે, ભૂમિના કયા સ્તરમાં સેન્દ્રિય પદાર્થો ઓછી માત્રામાં અને ખનિજ દ્રવ્યો વધુ માત્રામાં હોય છે? તો એ પણ મિત્રો ચાર ઓપ્શનની અંદરથી આવશે મિત્રો, બી સ્તર આવશે. પ્રશ્ન નંબર બાર છે મિત્રો, કયા પ્રકારની ભૂમિમાં મોટા તેમજ ઝીણા કણો એક સાથે રહેલા હોય છે? તો મિત્રો બી આવશે, ગોરાડુ જમીન એટલે કે. પ્રશ્ન નંબર તેર છે મિત્રો, કયા પ્રકારની ભૂમિના કણો વચ્ચેથી પાણી સરળતાથી નીચે આવે છે? તો મિત્રો ઓપ્શન નંબર બી આવશે, રેતાળ જમીન. પ્રશ્ન નંબર ચૌદ છે, કયા પ્રકારની ભૂમિનો અંતઃસ્રવણ દર સૌથી ઓછો હોય છે? તો મિત્રો ઓપ્શન નંબર એ ચીકણી ભૂમિમાં. પ્રશ્ન નંબર પંદર છે, એક ભૂમિના નમૂના માટે બસો પચાસ મિલી પાણીના અંતઃસ્રવણ માટે પચાસ મિનિટનો સમય લે છે, તો તેનો અંતઃસ્રવણ દર કેટલો હશે? તો મિત્રો ઓપ્શન નંબર બી છે, બસો પચાસ માટે મિત્રો છ મિલી પ્રતિ મિનિટ. પ્રશ્ન નંબર સોળ છે મિત્રો, કયા પ્રકારની ભૂમિ ઘઉં અને ચણાના પાક માટે યોગ્ય છે? તો મિત્રો ઓપ્શન નંબર ડી આવશે, ચીકણી અને ગોરાડું. પ્રશ્ન નંબર સત્તર તરફ મિત્રો આગળ વધીશું કે ભૂમિની ફળદ્રુપતા તેના કયા ઘટકને આભારી છે? તો મિત્રો ઓપ્શન નંબર બી આવશે, સેન્દ્રિય પદાર્થો પર આભારી છે. પ્રશ્ન નંબર અઢાર છે, પ્રકાશનો માર્ગ બદલવાની એક રીતમાં પ્રકાશને કઈ સપાટીમાં પાડવામાં આવે છે? તો ઓપ્શન નંબર બી મિત્રો, ખરબચડી સપાટી. કઈ આવશે મિત્રો? ખરબચડી સપાટી. પ્રશ્ન નંબર ઓગણીસ છે મિત્રો, સમતલ અરીસા પર મળતું પ્રતિબિંબ કેવું હોય છે? તો મિત્રો ઓપ્શન નંબર એ વાસ્તવિક અને વસ્તુ જેટલું મિત્રો જોવા મળે છે. પ્રશ્ન નંબર વીસ છે મિત્રો, સફેદ પ્રકાશ કેટલા રંગોનો બનેલો હોય છે? તો મિત્રો સફેદ પ્રકાશ મિત્રો સાત રંગોનો બનેલો હોય છે. પ્રશ્ન નંબર એકવીસ તમારી સમક્ષ છે મિત્રો, વસ્તુ જ્યારે અંતર્ગોળ અરીસાની નજીક હોય ત્યારે રચાતું પ્રતિબિંબ કેવું હોય છે? તો ઓપ્શન નંબર સી હોય છે, આભાસી હોય છે, ચતુ અને વિસ્તૃત આપણને જોવા મળે છે. લેન્સ કેવો હોય છે મિત્રો? તો લેન્સ મિત્રો કેવો હોય છે? પારદર્શક હોય છે. કેવો હોય છે? પારદર્શક. પ્રશ્ન નંબર ત્રેવીસ તમારી સમક્ષ છે મિત્રો, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબને પડદા પર મેળવી ના શકાય તેને શું કહેવાય? તો જે મિત્રો પડદા પર મેળવી શકાતું નથી એને શું કહેવાશે? આભાસી કહેવાશે. શું કહેવાશે? આભાસી પ્રતિબિંબ. પ્રશ્ન નંબર ચોવીસ તમારી સમક્ષ છે, પડદા પર રચાતા પ્રતિબિંબને શું કહેવાય છે? જો પડદા પર મિત્રો પ્રતિબિંબ મેળવી શકાય છે અને કેવું કહેવાશે? વાસ્તવિક પ્રતિબિંબ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પચીસ તમારી સમક્ષ છે મિત્રો, કે અંતર્ગોળ લેન્સ દ્વારા તેના પર આપાત થતા પ્રકાશનું શું કરે છે? તો મિત્રો શું કરશે? અભિસરણ કરતું હોય છે.
પ્રશ્ન નંબર છવ્વીસ તમારી સમક્ષ છે. બહિર્ગોળ લેન્સ તેના પર આપાત થતા પ્રકાશનું શું કરે છે? તો બહિર્ગોળ લેન્સ પણ શું કરે છે? અભિસરણ જ કરે છે. પ્રશ્ન નંબર સત્યાવીસ છે, અરીસાની બહારની સપાટી ચળકતી હોય તેને કયો અરીસો કહેવાય છે? તો બહિર્ગોળ અરીસો કહેવાય. જે બહારની સપાટી બ બ એટલે કયો કહેવાય? બહારની એટલે બ, અને બહિર્ગોળનો પણ શું આવશે? બ, એટલે કયો અરીસો કહેવાશે? બહિર્ગોળ અરીસો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ છે, મેગ્નિફાઈંગ ગ્લાસ એ શેનો પ્રકાર છે? તો મિત્રો એ લેન્સનો પ્રકાર છે. શેનો પ્રકાર છે? લેન્સનો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ તમારી સમક્ષ છે મિત્રો, સજીવો દ્વારા ખોરાકને લઈને શરીર દ્વારા તેનો ઉપયોગ લેવાની પ્રક્રિયા શું કહેવામાં આવે છે? પોષણ કહેવામાં આવે છે, પોષણ. પ્રશ્ન નંબર ત્રીસ તમારી સમક્ષ છે, વનસ્પતિ નાઇટ્રોજન ક્યાંથી મેળવે છે? તો સ્વાભાવિક છે, નાઇટ્રોજન મિત્રો શામાંથી મેળવે છે? ખાતરમાંથી મેળવે છે, ખાતર દ્વારા મેળવવામાં આવે છે. નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? મિત્રો ખોટું છે એવું કીધું છે આપણને. તો મશરૂમ ખોરાક તરીકે વપરાય છે, આ વિધાન સાચું છે. ફૂગ સડતા કે મૃત પદાર્થો પર જોવા મળે છે, આ વિધાન પણ કેવું છે? સાચું છે. પ્રશ્ન નંબર સી છે, ફૂગ સ્વાવલંબી પોષણ મેળવે છે. મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. ફૂગ પરાવલંબી પોષણ મેળવે છે. પ્રશ્ન નંબર ડી છે, મશરૂમ એક પ્રકારની શું છે મિત્રો? ફૂગ છે. તો તમારો જવાબ છે ખોટા માટે કયો આવશે? Option number C. પ્રશ્ન નંબર બત્રીસ છે, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? તો મિત્રો કઈ આવશે? કાર્બોદિત અને ઓક્સિજન. પ્રશ્ન નંબર તેત્રીસ તમારી સમક્ષ છે મિત્રો, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો શેમાં આવશે મિત્રો? અન્નધાનીમાં કરે છે. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. શામાં થાય છે? મોટા આંતરડામાં થાય છે. Option number A is right answer. પ્રશ્ન નંબર પાંત્રીસ છે મિત્રો, નીચેના પૈકી કયો જટિલ પદાર્થ કયો છે? જટિલ પદાર્થ કયો છે? Amino acid. છત્રીસ નંબરનો પ્રશ્ન તમારી સમક્ષ છે, પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો એ પણ એમિનો એસિડ બને છે. પ્રશ્ન નંબર સુડત્રીસ છે, શોષ કેન્દ્રો ક્યાં આવેલા હોય છે? શોષ કેન્દ્રો નાના આંતરડામાં આવેલા હોય છે. પાણી અને ખનિજ તત્વોનું પરિવહન ક્યાં સુધી થાય છે? તો ઓપ્શન નંબર બી પર્ણો સુધી થાય છે. શામાં થાય છે? પર્ણો સુધી થાય છે. પ્રશ્ન નંબર નંબર ઓગણચાલીસ છે, સ્પીડોમીટર ઝડપ શેમાં માપે છે? કિલોમીટર પ્રતિ કલાકમાં માપે છે. સ્પીડોમીટર ઝડપ શેમાં માપે છે? કિલોમીટર પ્રતિ કલાકમાં માપે છે. કોણ દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા કે પથ્થરના ટુકડાની રચના કરે છે? તો શું આવે? સાદું લોલક.
પ્રશ્ન નંબર એકતાળીસ છે મિત્રો, માહિતીને રસપ્રદ બનાવવા તેને શેમાં રજૂ કરવામાં આવે છે? આલેખના પ્રકારોમાં રજૂ કરવામાં આવે છે મિત્રો. પ્રશ્ન નંબર બેતાળીસ છે, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? ઓપ્શન નંબર બી, ફરતા પંખાની ગતિ. કયું આવશે? ફરતા પંખાની મિત્રો વર્તુળાકાર ગતિ કહી શકાય. બે શહેરો વચ્ચેનું અંતર શેમાં માપવામાં આવે છે? સ્વાભાવિક છે મિત્રો, શેમાં માપવામાં આવે છે? કિલોમીટરમાં માપવામાં આવે છે. Option number D is right answer મિત્રો, તમારો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર ચુમ્માળીસ છે મિત્રો, વાહન ઝડપી છે કે ધીમું તે નક્કી કરવામાં કોણ મદદ કરે છે? તો મિત્રો ઓપ્શન નંબર બી, સમયગાળામાં કાપેલું અંતર નક્કી કરે છે. પ્રશ્ન નંબર પિસ્તાળીસ છે, એક કરતાં વધારે સેલવાળા વિદ્યુત પરિપથો ધરાવતી ઘડિયાળને શું કહેવામાં આવે છે? તો મિત્રો ક્વાર્ટ્સ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ક્વાર્ટ્સ. ક્વાર્ટ્સ ઘડિયાળ કહેવામાં આવે છે. એમાં એક કરતાં કેવા હોય છે? વધારે સેલ આપણને જોવા મળે છે. મિત્રો સૌથી ઓછી ઝડપ કોની હોય છે? કાચબાની હોય છે, આપણે જાણીએ છીએ. તો કાચબા કઈ ઝડપે ગતિ કરે છે? તો આઠ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ, આઠ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ મિત્રો સુડતાલીસમો પ્રશ્ન છે, National Institute of Standard and Technology ક્યાં આવેલી છે? તો અમેરિકામાં આવેલી છે. પ્રશ્ન નંબર અડતાળીસ છે મિત્રો, એક માઇક્રો સેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ થાય? માઇક્રો એટલે મિત્રો દસ હજારમો ભાગ થાય, એક સેકન્ડનો દસ હજારમો ભાગ થાય. પ્રશ્ન નંબર ઓગણપચાસ તમારી સમક્ષ છે, લોલકની આવર્ત ગતિનો શેનો ઉપયોગ થાય છે? લોલકની આવર્ત ગતિનો શેમાં ઉપયોગ શેમાં થાય છે? તો મિત્રો સ્વાભાવિક છે, લોલકની આવર્ત ગતિનો ઉપયોગ મિત્રો ઘડિયાળમાં થાય છે. તો મિત્રો આ વિડીયોનો તમારો લાસ્ટ પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે. પચાસ, વિદ્યુત ઘંટડીમાં શું આવેલું હોય છે? તો મિત્રો વિદ્યુત ચુંબક આવેલું હોય છે. તો મિત્રો આ છે આપણે આજનો મિત્રો વિડીયો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે, તમારી જ્ઞાન સાધનાની પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી થશે. અને મિત્રો જે જાહેર એક્ઝામની પરીક્ષા આપતા હશે એની સામાન્ય વિજ્ઞાન જે પૂછાય છે એના અંદરથી પણ પ્રશ્નો મિત્રો પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરજો અને જો મિત્રો તમને પસંદ આવે આવ્યો હોય તો મિત્રો ખાસ તમે લાઇક કરજો અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.